નમસ્કાર મિત્રો, આજની આપણી વાર્તા છે લગ્ન જીવન કે બરબાદી જીવન. અભિનંદન, તમને દીકરી થઈ છે, લેબર રૂમમાંથી બહાર આવતા મહિલા ડોક્ટરે કહ્યું. મનોજ સહિત ઊભેલા પરિવારના તમામ સભ્યોના ચહેરા ઉદાસ હતા. દીકરો આવવાની ઈચ્છા સાથે મનોજનો આખો પરિવાર હોસ્પિટલમાં આવ્યો હતો. દીકરીનું નામ સાંભળીને મનોજની માતા ધીમો ગુસ્સો કરી બોલી ઉઠી, આ સ્ત્રીને ખબર નહીં કેમ ઘરમાં લાવીને ઘાલી હશે. તે 6 વર્ષથી મારા પુત્ર મનોજને એક દીકરો પણ આપી શકી નથી. અને હા, આ જુઓ, મારો દીકરો મનોજ બિચારો કેટલો શરમજનક બની ગયો છે. મનોજની માતા તેની દીકરીઓ સાથે પોતાનું દુઃખ વહેંચી રહી હતી. દીકરીઓ પણ જૂઠાણાના આંસુ વહાવવા લાગી. ત્યાંથી પસાર થતી વખતે લેડી ડોક્ટરે બધાને રડતા જોયા તો તેમને આશ્ચર્ય થયું. તમે લોકો કેમ રડો છો? દીકરીઓના જન્મ પર તો મીઠાઈ વહેંચવી જોઈએ, તે લક્ષ્મીનું રૂપ છે. ડોક્ટરની વાત પર મનોજની માતાએ હાથ ઊંચો કરીને કહ્યું, ઊભા રહો ડોક્ટર મેડમ. હા, આ કર્મચલીએ 2 પોતરીઓ આપી અમને મોઢું દેખાડવા જેવા રાખ્યા નથી. હવે ત્રીજી પુત્રીની અપેક્ષા નહોતી. અમારે છોકરો જોઈતો હતો, જે મોટો થઈને અમારો વંશ વધારો કરોત અને ધંધામાં પણ મદદ કરોત. પરંતુ તેણીએ ફરીથી એક છોકરીને જન્મ આપીને અમને પાછા ધંધામાં ધકેલી દીધા છે. નર્સે નાની છોકરીને લાવીને મનોજને આપી. મનોજે દીકરી તરફ જોયું, જે બિલકુલ તેના પિતા જેવી દેખાતી હતી. તેણે છોકરીને પ્રેમથી તેની છાતીએ લગાવી, હલકી સ્માઇલ આપી. તેઓને નિત્યાને મળવાની પરવાનગી મળી, જે અંદર બેડ પર સૂતી હતી. સાસુ સાધનાજીએ તેને મળવાની સ્પષ્ટ ના પાડી દીધી. તેના મતે જો તેણીએ ત્રીજી પુત્રીને જન્મ આપ્યો હોય તો તે તેની ભૂલ છે. નણંદો પણ મમ્મી સાથે ઘરે પાછી જતી રહી. વધ્યા માત્ર મનોજ, તેની પત્ની નિત્યા અને નવજાત શિશુ. મનોજ નિત્યાને મળવા અંદર ગયો. જતાની સાથે જ તેણે પૂછ્યું, કેમ છે નિત્યા? નિત્યાએ મનોજ સમૂહ જોયું અને કહ્યું, મનોજ, મને માફ કરી દે, હું આ વખતે પણ તમને પુત્ર ન આપી શકી. મનોજે ડાબે અને જમણે જોઈને તેણે કહ્યું, ઠીક છે, આ વાત બાજુ પર રાખ અને ચાલ ડૉક્ટર પાસેથી ડિસ્ચાર્જ લઈએ અને ઘરે જઈએ. માતાની તબિયત સારી નથી, તે ઘરે ગઈ છે. તેના કઠોર સાસુની ઘરે જવાની વાત સાંભળી નિત્યાએ આશ્ચર્યથી તેની સામે જોયું. થોડીવાર પછી તે બાળકીને લઈને ઘરે પહોંચ્યા. ત્યાં જઈને તેમણે જોયું કે બધા પરિવારના સભ્યો ખરાબ મૂડમાં હતા.
સાસુ તો ઘરમાં પ્રવેશતા જ નિત્યાને ટોણા મારવા લાગ્યા. હે ભગવાન, મેં ઘણી વખત કહ્યું હતું કે તમે ભગવાનને પ્રાર્થના કરો અને તમારું માથું નમાવો, જેથી લાલો તમારા ખોળામાં આવે. ભગવાન તમને પુત્રનું સુખ આપે, જેથી મારા પુત્રને પણ થોડો આરામ મળે. પણ તું જ કમનસીબ છે. જ્યારથી તું આ ઘરમાં આવી છે ત્યારથી તે હંમેશા મારા મનોજને પરેશાન કર્યો છે. એક તો પહેલાથી જ મનોજના નાના એવા પગારમાં ઘર માંડ માંડ ચાલતું હતું ને ત્રીજી આ ફરી આફત આવી ગઈ. સાસુએ તેનો ચહેરો દુપટ્ટાથી ઢાંક્યો અને ફરી રડવા લાગી. આ બધું જોઈને નિત્યા પણ ખુદને દોષી સમજવા લાગી. ઈચ્છા ન હોવા છતાં પણ તે પોતાની દીકરીને પોતાના પર બોજ સમજવા લાગી. પછી જરા પણ વિચાર કરતા વગર તેની સાસુએ તેને રસોડામાં કામ કરવા માટે મૂકી. તેણીએ તેના દુખાતા શરીર સાથે હાંડી રોટલી કરવાનું શરૂ કર્યું. તેની હાલત ખરાબ હતી, પણ તેના સાસુને તેના પર જરાય દયા ન ખાધી. બીજા જ દિવસે મનોજ કામ પર ગયો. તેને જેટલા દિવસ કામ મળતું તેના પર તેને પગાર પણ મળતો. હવે ખર્ચ વધુ વધી ગયો હતો. કોઈ પણ રીતે તે તેની માતા અને બહેનોના નિત્યા પ્રત્યેના વર્તન વિશે ક્યારેય વિચારતો નહીં કે તે કંઈ બોલતો નહીં. ધીમે ધીમે દિવસો વીતતા ગયા. નિત્યાની નાની દીકરી પણ હવે મોટી થઈ રહી હતી. પણ એવામાં મનોજ સાથે એક ઘટના બની. એક દિવસ જ્યારે તે કામ પરથી ઘરે આવ્યો ત્યારે તેના ચહેરા પર મુશ્કેલી સ્પષ્ટ દેખાતી હતી. થાકેલા પગલાઓ સાથે ચાલીને તે આંગણામાં પડેલા ખાટલા પર બેઠો. નિત્યા રસોડામાં કામ કરતી હતી. મનોજને જોતા જ તેણે તરત જ બહાર આવીને પૂછ્યું, શું વાત છે મનોજ, આજે ઘરે વહેલા આવી ગયા? એટલામાં નિત્યાના સાસુ સાધનાજી રૂમમાંથી બહાર આવ્યા અને તેમણે કહ્યું, અરે મારો દીકરો મનોજ આવ્યો છે. આજે તું વહેલો આવી ગયો છે બેટા. સાંભળ, તારી મોટી બહેન સુમનના લગ્ન નક્કી થઈ ગયા છે. મારે ઘણી તૈયારીઓ કરવાની છે. દાગીના પણ બનાવવા પડશે. સાધનાજીની વાત સાંભળીને મનોજ એકાએક ઊભો થઈ ભડકી ઉઠ્યો. ના, હું બજારમાં નથી જઈ શકતો. મારી પાસે પૈસા પણ નથી અને મને નોકરીમાંથી પણ કાઢી મૂકવામાં આવ્યો છે. ઘરમાં જે થોડા પૈસા આવતા હતા તે પણ હવે બંધ થઈ ગયા છે. ઘરનો ખર્ચ કઈ રીતે પૂરો કરીશ એ વિચારીને જ હું પાગલ થઈ જાઉં છું. મનોજ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો. રસોડા પાસે પાણીનો ગ્લાસ લઈને ઊભી રહેલી નિત્યા પણ સ્તબ્ધ રહી ગઈ. થોડીવાર માટે તો સાસુનું મોં પણ ખુલ્લું જ રહી ગયું.
અચાનક તે તેની છાતી કૂટવા લાગી અને બોલી, કાશ મારા પુત્રએ આ કમનસીબ સાથે લગ્ન ના કર્યા હોત. કહેવાય છે કે લક્ષ્મી સ્ત્રીના ભાગ્યમાંથી આવે છે, પણ નિત્યા, તું બહુ ખરાબ સુકનવાળી છે. તું મારા પુત્રની પત્ની બનીને આ ઘરમાં આવી ત્યારથી ઘરમાં તોફાન આવ્યું છે. સાસુએ આખી વાતને વળાંક આપીને નિત્યાના માથા પર મૂકી દીધી. નિત્યાએ આ વખતે પણ તેની જગ્યાએ ગુનેગાર ઠેરવવામાં આવી. વધુ વધારી ચડાવીને સાસુએ કહ્યું, મારો પુત્ર ખૂબ ચિંતિત છે. તું તેને મદદ તો નથી કરી શકતી, ઉપરથી ત્રણ દીકરીઓ જણીને ઉપરથી ટેન્શન વધારી દીધું છે. ભગવાન જાણે છે કે મારો મનોજ આ બધાનો સામનો કેવી રીતે કરશે. ઘરમાં ત્રણ યુવાન બહેનો હતી જેમના લગ્ન થવાના બાકી હતા. એ અલગ વાત હતી કે તે આખો દિવસ ખાટલા તોડીને ભાભીને હેરાન કરતી હતી. ઘરમાં રાખેલા પૈસા ધીમે ધીમે ખતમ થવા લાગ્યા. ઘરની ચીજ વસ્તુઓ મંગાવવામાં નિત્યા ખૂબ જ કરકસર કરતી હતી, પણ છતાંય હવે પૈસા ખૂટવા આવ્યા હતા. તે દિવસે નિત્યા કબાટ ખોલીને તે અંદર રાખેલા પૈસાની શોધ કરી રહી હતી, જેથી 20-50 રૂપિયા પણ મળી જાય તો બાળકો માટે દૂધ મંગાવી લે. એટલામાં જ તેની સાસુ રૂમમાં આવી અને તેણીએ પૂછ્યું, તું અહીં શું કરે છે? નિત્યા ગભરાઈ ગઈ. તેણીએ નીચા અવાજે કહ્યું, કંઈ નહીં માં, હું તો બસ પૈસા શોધતી હતી. સાસુએ કટાક્ષ કરતા કહ્યું, અહીં કોઈ તારા બાપનો ખજાનો દટાયેલો નથી જે તું શોધી રહી છે. અહીં આવ, મારે તને કંઈક કહેવું છે. હવે કાન ખોલીને સાંભળ. હવે મનોજ માટે બહુ મુશ્કેલ સમય આવી ગયો છે. સાસુ ગુસ્સામાં બોલવા લાગ્યા, મારો એક સંબંધી દુબઈમાં રહે છે. તેણે મને ગઈકાલે ફોન કર્યો હતો. તેનું કહેવું છે કે તે મનોજને દુબઈમાં નોકરી અપાવશે, પરંતુ આ માટે મોટી મૂડીની જરૂર છે. હવે આપણામાંથી કોઈની પાસે આટલી મોટી મૂડી નથી. હા, પણ મારી પાસે એક રસ્તો છે. સાસુએ નિત્યાના ચહેરા તરફ જોઈને કહ્યું, માં, મનોજને દુબઈમાં નોકરી મળશે તે ખૂબ જ ખુશીની વાત છે, પણ એમાં કરવાનું શું છે? નિત્યાએ કુતૂહલવશ પૂછ્યું. સાસુ થોડીવાર મૌન રહી અને ફરી ધીમેથી તેણીએ વાતને વળાંક આપતા કહ્યું, તમારા પિતાનું આટલું મોટું ઘર છે, તમારે કોઈ ભાભી પણ નથી, ફક્ત તમારા વૃદ્ધ પિતા જે ત્યાં રહે છે અને એક નોકર જે તેમની સંભાળ રાખે છે. જો તેમના તરફથી થોડી મદદ મળે તો મનોજે પૈસા લઈને દુબઈ જશે. છેવટે તમે ત્રણ દીકરીઓને જન્મ આપ્યો છે, તમારી નણદુના પણ લગ્ન બાકી છે, તો આ બધું કેવી રીતે થશે?
તમારી શું ઈચ્છા છે કે મારી દીકરીઓ કુંવારી જ રહે? તમારા ઘરડા પપ્પાને કહો કે તેઓ ક્યાંક ભાડા પર જતા રહે. મનોજ પૈસા મોકલશે ત્યારે આપણે તેમનું ભાડું ચૂકવી દઈશું. સાસુએ આરામથી આખું પ્લાનિંગ સમજાવ્યું. આ સાંભળી નિત્યા સ્તબ્ધ થઈ ગઈ. તમે શું કહો છો મમ્મી? તે મારા પિતાનું ઘર છે અને બાય the way તેની કિંમત ઘણી છે. હું તેને વેચવાનું કહેવાની નથી. સાસુ થોડી ઢીલી થઈને બોલી, હા, કિંમત વધારે છે તો તેને સજાવીને શું કરવું છે હવે? સારું છે કે તમે તેને વેચીને મનોજને પૈસા આપો, જેથી તેની બહેનના લગ્ન થઈ શકે અને બાકીના પૈસા લઈને મનોજ દુબઈ જતો રહે. નહીંતર હું મનોજને હમણાં જ કહીશ કે તે તને ઘરમાંથી કાઢી મૂકે અને તને છૂટાછેડા આપી દે. આખરે તેને તારી સાથે અને તારી આ ત્રણ છોકરીઓ સાથે શું લેવા દેવા છે? આજે સાસુએ જે કહ્યું તે સાંભળીને નિત્યાના પગ નીચેથી જમીન સરકી ગઈ. તે આખી રાત ચિંતિત રહી. સાસુની વાત ના માનતા નિત્યાને બીજા દિવસે તેની સાસુએ તેને બળજબરીથી તેણીને ઘર બહાર ફેંકી દીધી અને ધમકી આપી કે જો તે ઘર વેચીને પૈસા નહીં લાવીશ તો તે તેને ઘરમાં નહીં આવવા દે. રોતી રઝળતી નિત્યા તેના વૃદ્ધ પિતાના ઘરે પહોંચી. પિતાએ દીકરીની આંખોમાં આંસુ જોયા તો તેઓ ગભરાઈ ગયા. શું થયું દીકરી? કોઈ તકલીફ છે? તું રડે કેમ છે? પિતાએ ચિંતાથી પૂછ્યું. ભગવાન ખાતર પિતા, આ ઘર વેચીને એના પૈસા મનોજને આપી દો. તેને દુબઈ જવું છે. મને મદદ કરો, નહીં તો મારી સાસુ મને છૂટાછેડા અપાવી દેશે. ત્રણ દીકરીઓને જન્મ આપવાના ગુનાને કારણે હવે એ ઘરમાં મારો કોઈ દરજ્જો રહ્યો નથી. નિત્યાએ આજીજી કરી અને પિતાના પગ પકડીને બેસી ગઈ. નિત્યાના પિતા ગભરાઈ ગયા. તેમણે તેની વહેતી આંખોમાંથી આંસુ લૂછતા કહ્યું, બેટા, ચિંતા ના કર. મારી દીકરી, જો આ ઘર વેચવાથી તમારું ઘર નાશ પામતું અટકતું હોય તો મને કોઈ વાંધો નથી. તમારા લગ્ન માટે મેં ઘણી લોન પણ લીધી હતી. એક કામ કર, તું થોડા દિવસ પછી આવજે. ત્યાં સુધીમાં હું આ ઘર વેચી દઈશ. તમે અડધા પૈસા લઈ લો અને બાકીના પૈસા હું દેવાદારોને આપી દઈશ. થોડા દિવસો પછી ઘર સારી કિંમતે વેચાઈ ગયું. જ્યારે નિત્યા પૈસા લઈને ઘરે પહોંચી ત્યારે તેના સાસુ પૈસા જોઈને ખૂબ ખુશ થઈ ગયા. નિત્યાના વૃદ્ધ પિતા તેમના ગામ સંબંધીના ઘરે રહેવા લાગ્યા. પૈસા જોઈને મનોજે કહ્યું, માં, હવે હું સરળતાથી દુબઈ જઈશ. નિત્યાની સાસુએ કહ્યું, હા દીકરા, ચોક્કસ જાઓ. ભગવાને તને આશીર્વાદ આપ્યા છે. નિત્યાની સાસુ પ્રેમ ભર્યા સ્વરે બોલી રહી હતી. પછી તેણીએ કહ્યું, પહેલાં હું મારી મોટી દીકરીને આ પૈસાથી પરણાવીશ, પછી તું જા. થોડા દિવસોમાં સુમનના લગ્ન થઈ ગયા. બધા જ ખુશ હતા, પણ નિત્યાનું મન સંતુષ્ટ નહોતું. આટલા મોટા ઘરની કિંમત નિત્યાએ મનોજને આપી દીધી હતી એટલે મનોજ નિત્યાનો આભારી હતો.
પણ જેવી તેની સાસુએ જોયું કે મનોજ નિત્યા સાથે પ્રેમથી વાત કરી રહ્યો છે, તો તેણીએ તરત જ નિત્યાને બહાર બોલાવી લીધી. મનોજની દુબઈ જવાની બધી તૈયારીઓ પૂરી થઈ ગઈ હતી. જતી વખતે તેણે નિત્યાને વચન આપ્યું કે હું ટૂંક સમયમાં પૈસા કમાવાનું શરૂ કરીશ અને તેને પાછા મોકલવાનું પણ શરૂ કરીશ, જેથી આપણી ત્રણ પુત્રીઓનું ભવિષ્ય સારું થઈ શકે. પિતાને જતા જોઈને નાની દીકરીઓ માતા પાસે આવી અને એકે નિર્દોષતાથી પૂછ્યું, મમ્મી, પપ્પા ક્યાં જાય છે? નિત્યા માત્ર આંસુડા જ વહાવતી મૌન ઊભી રહી. તે જાણતી હતી કે મનોજ બહાર જાય છે, પણ ઘરમાં તો તેની સ્થિતિ નોકરાણી જેવી જ હતી. હવે તેના ગયા પછી તેની સાસુ અને તેની ઝઘડુ દીકરીઓએ તેની જિંદગી હરામ કરી દેશે. અને એવું જ થયું. ઘરનું બધું કામ નિત્યા જ કરતી. હવે સાસુ અને બે નણદો બધે કહેવા લાગ્યા કે નિત્યાએ જ મનોજને જબરજસ્તી દુબઈ મોકલ્યો છે. જ્યારે પણ પડોશમાં કોઈ આવતું ત્યારે નિત્યાના સાસુ તેની સામે રડવા માંડતા. તે કહેશે, આ કમનસીબે ત્રણ દીકરીઓને જન્મ આપ્યો છે, હવે કોણ તેમને ભણાવીને પરણાવશે? લાખોનું દહેજ આપવું શું સહેલું છે આજકાલ? આ કરમજલીને લીધે મારો દીકરો દુબઈ ગયો. બિચારી નિત્યા શરમ અનુભવતી ઊભી રહેતી. હવે દીકરીઓ પણ મોટી થઈ રહી હતી અને તે પણ બધું સમજવા લાગી હતી અને આશ્ચર્ય સાથે પૂછતી, મમ્મી, શું આપણે બોજ છીએ? બોજ શું છે? દાદી આપણને આમ કેમ બોલાવે છે? સાંભળી નિત્યા ચૂપ થઈ જતી. એ બિચારી છોકરી શું કહેશે? બીજી તરફ મનોજ દુબઈમાં કામ માટે સખત સંઘર્ષ કરી રહ્યો હતો. પછી બીજા મહિનામાં તેને સારી નોકરી પણ મળી ગઈ. હવે તેને દર મહિને સારા પૈસા મળવા લાગ્યા અને તે તે પૈસા ઘરે મોકલવા લાગ્યો. પરંતુ સમસ્યા એ હતી કે તમામ પૈસા નિત્યાની સાસુના ખાતામાં આવતા હતા. એક દિવસ નિત્યાએ કહ્યું, માં, કૃપા કરીને મને થોડા પૈસા આપો, મારે બાળકોને શાળામાં પ્રવેશ અપાવવો છે. મનોજે આ મહિને સારી એવી મૂડી મોકલી હતી. આ સાંભળી સાસુએ તિરસ્કાર ભર્યા સ્વરમાં કહ્યું, છોકરીઓને શાળામાં દાખલ કરાવીને તમારે શું કરવાનું છે? કાલે આ પારકા ઘરે જશે અને આપણા બધા પૈસા વેડફાઈ જશે. કોઈ તેમને અંગ્રેજી માધ્યમમાં ભણાવવાની જરૂર નથી. સરકારી શાળામાં જઈને પ્રવેશ અપાવી દ્યો. નિત્યા તેની કઠોર અને નિર્દયી સાસુના આ કડક વર્તનથી સ્તબ્ધ થઈ ગઈ. હવે તેની સાસુ તેના પિતાના ઘરનું ભાડું ચૂકવવા માટે પણ તૈયાર ન હતી.
નિત્યાએ હિંમત ભેગી કરી અને કહ્યું, માં, પણ છોકરીઓને ભણાવવી જરૂરી છે અને મનોજે કહ્યું હતું કે તે તેમના માટે પૈસા મોકલી આપશે. આ સાંભળીને નાની નણદ અંદરથી આવી અને બોલી, મારો ભાઈ જ્યારથી ગયો છે ત્યારથી તેણે તારી સાથે વાત સુદ્ધા કરી નથી. તે તને અને તારી છોકરીઓથી જીવ બચાવીને બિચારો નેઠ ગયો છે. તું કેમ સમજતી નથી? મોટી નણદે પણ વાતને ટેકો આપ્યો. નિત્યા બિચારી ચૂપ રહી. એ વાત પણ સાચી હતી કે મનોજ જ્યારથી ગયો હતો ત્યારથી તેણે નિત્યા સાથે કોઈ સંપર્ક કર્યો ન હતો. મનોજનો સ્વભાવ તો સારો હતો, પણ તે મસ્ત મોલા જેને પત્ની અને બાળકોની કોઈ ચિંતા ન હતી. બીજી બાજુ સાસુ અને નણંદો તો બજાર શોપિંગનું પ્લાનિંગ કરી રહ્યા હતા. તેઓ તો મનોજે મોકલેલા પૈસા ક્યાં ક્યાં ખર્ચવા તે તે નક્કી કરી રહી હતી, પણ તે નિત્યા અને તેની દીકરીઓ માટે એક પૈસો પણ ખર્ચવા તૈયાર નહોતી. નિત્યા પાસે મોબાઈલ ફોન નહોતો. તે જાણતી હતી કે તેની સાસુ તેને મનોજ સાથે વાત કરવા નહીં દે, તેથી તે પડોશીના ઘરે જાય છે અને મનોજનો નંબર ડાયલ કરે છે. થોડીવાર રિંગિંગ ચાલુ રહી, પછી મનોજે ફોન ઉપાડ્યો. તે બોલી, મનોજ, હું નિત્ય વાત કરું છું. મને આપણી દીકરીઓની શાળા ફી માટે થોડા પૈસા જોઈએ છે. માતા મને પૈસા નથી આપી રહી. તમે મને થોડા પૈસા અલગથી મોકલો, જેથી હું તેમને શાળાએ મોકલી શકું. નિત્યાએ પ્રેમથી કહ્યું. બીજી તરફ મનોજ કદાચ ફરજ પરથી પાછો ફર્યો હતો અને થાકી ગયો હતો. તેણે ચીડાઈને કહ્યું, યાર, તારી પૈસાની માંગ ક્યારે પૂરી થતી નથી. હું અહીં બળદની જેમ કામ કરીને તમને પૈસા મોકલું છું, પણ તમારા લોભીઓનું પેટ જ નથી ભરાતું. તમારે વધુ પૈસા જોઈએ છે? 2 દિવસ પહેલાં જ તે માતા પાસે છોકરીઓ માટે નવા કપડાં ખરીદવા માટે પૈસા માગ્યા હતા. આ દીકરીઓ તો મારા માટે સમસ્યા બની ગઈ છે. ત્યાં શાંતિ નથી અને અહીં પણ નથી. હવે મને ફોન કરશો નહીં. તારી અને તારી દીકરીઓના ભરણ પોષણ માટે મારી પાસે પૈસા નથી. મનોજે એકાએક ફોન કાપી નાખ્યો. આ સાંભળીને નિત્યા ચોંકી ગઈ. તેણીએ ક્યારેય તેની સાસુ સાથે વાત પણ કરી નહોતી કે ક્યારે પૈસા માગ્યા ન હતા. જ્યારે તે ઘરે પાછી આવી ત્યારે તેણીએ જોયું કે તેની સાસુ આંગણામાં તેના મોબાઈલ પર કોઈની સાથે વાત કરી રહી હતી. તે જે રીતે વાત કરી રહી હતી તે જોઈને એવું લાગી રહ્યું હતું કે કંઈક ખાસ થઈ રહ્યું છે. નિત્યા દરવાજો બંધ કરી અંદર આવી ત્યારે સાસુએ કહ્યું, તારી પત્ની આવી છે. તે ખબર નહીં કોના ઘરે જઈને તને મારા વિશે ફરિયાદ કરે છે. નિત્યાએ પાછળ જોયું. તે સમજી ગઈ કે ફોન કાપી નાખ્યા પછી મનોજે તેની માતાને ફોન કર્યો હતો. નિત્યાને ઘણું દુઃખ થયું, પણ તે કંઈ બોલી નહીં. ચૂપચાપ તે રસોડામાં ગઈ. તેની નણદે આદેશ આપ્યો હતો કે મોટી બહેન અને જીજુ જમવા આવી રહ્યા છે, પુલાવ, ચીઝ અને જ્યુસ ક્રીમ અને હલવો તૈયાર કરો. રસોઈ બનાવતી વખતે નિત્યા ચૂપચાપ વિચારી રહી હતી.
મારી દીકરીઓ દૂધ માટે તડપી રહી છે, પણ ઘરે તો મોઘી મોઘી વાનગીઓ બનાવવામાં આવી રહી છે. ત્રણેય મા દીકરી રોજ ખરીદી કરવા જતી અને સાસુ તેમને મોઘી દાટ ભેટો આપતી. આ જોઈ નિત્યાનું હૃદય લોહીના આંસુએ રડતું, પણ તેણીએ બધું સહન કર્યું અને પોતાનું કામ ચાલુ રાખ્યું. જ્યારે તેનો પતિ જ તેને સાથ ન આપતો હોય તો તે કોને ફરિયાદ કરે? બીજે દિવસે વિસ્તારમાં લગ્ન હતા. સાસુ અને ત્રણેય નણદો મોઘા વસ્ત્રો પહેરીને લગ્નમાં જઈ રહી હતી. નિત્યા પણ તેની દીકરીઓને લગ્નમાં મોકલવા માંગતી હતી, પરંતુ તેની સાસુ તેને ટોણો મારતી કહેતી, તેમની પાસે તૂટેલી ચંપલ છે, શું તે લગ્નમાં આવી ચંપલ પહેરીને જશે? ભિખારીઓને ત્યાં એન્ટ્રી નથી. આટલું કહીને સાસુએ ત્રણેય બાળકીઓને ટોણા મારવા માંડ્યા અને ઠપકો આપતા કહ્યું કે જાઓ, તમારા રૂમમાં બેસો, અમે જઈએ છીએ. સાસુએ જોયું કે નિત્યા બાળકો સાથે રૂમમાં ગઈ છે એટલે તરત જ મનોજને ફોન કર્યો. કેમ છે મારો દીકરો? સાસુએ પ્રેમથી પૂછ્યું. બીજી તરફ મનોજ ગઈકાલે બનેલી ઘટનાથી ચિંતિત હતો. તેણે કહ્યું, માતા, હું મારી પત્ની અને પુત્રીઓને કારણે ખૂબ જ ચિંતિત છું. તે દરરોજ પૈસા માગતી રહે છે. તમે પણ મને દરેક સમયે કહો છો કે મારી દીકરીઓનો ખર્ચ વધી ગયો છે. મને પણ હવે સમજાતું નથી કે મારે શું કરવું જોઈએ. હું અહીંયા દિવસ રાત કામ કરું છું, પરંતુ છતાં પણ પૈસા બચતા નથી. હું આખી જિંદગી અહીં કામ કરી શકું તેમ નથી. મનોજના અવાજમાં સ્પષ્ટ ચીડ દેખાતી હતી. સાસુએ હસતા હસતા કહ્યું, એ જ તો છે દીકરા, મેં તને એ તો કહેવા માટે ફોન કર્યો છે. શું તે ત્રણ છોકરીઓના ઉછેર અને લગ્ન કરવાનો કોન્ટ્રાક્ટ લીધો છે? આવતીકાલે તેના દહેજમાં લાખો રૂપિયાનો ખર્ચ થશે અને ભગવાન ના કરે જો કોઈ ઘરેથી ભાગી જાય તો તમારી બદનામી થશે. આ કમનસીબે આજ સુધી તેને પુત્ર નથી આપ્યો. તેને છૂટાછેડા આપી ફરી લગ્ન કરી લે બેટા. સાસુની વાત સાંભળીને મનોજ ચોંકી ગયો હતો, પરંતુ તેની માતાની વાત તેની નજર સામે ફરવા લાગી. અહીંયા નિત્યા પાસે ખોરાક રાંધવાથી લઈને કપડાં ધોવા અને ઘર સાફ કરવાનું બધું કામ કરાવ્યું. જ્યારે નિત્યા તેની બાળકીઓને બે રોટલી ખવડાવવા લાગતી તો સાસુ તેની પાસેથી થાળી પણ છીનવી લેતી અને કહેતી, જતી રહી હતી, મારો દીકરો હવે તને ઘરમાં રાખવા નથી માંગતો, તે તને છૂટાછેડાના કાગળો મોકલી દેશે. નિત્યા તેની સાસુની આવી વાત સાંભળી સ્તબ્ધ થઈ જતી. તેણીએ ગભરાઈને પૂછ્યું, માં, શું કહો છો તમે? એટલામાં જ તેની સાસુના ફોન પર ફોન આવ્યો. સાસુએ કોલ રિસીવ કર્યો અને સ્પીકર ઓન કરીને નિત્યાને ફોન આપ્યો. ગભરાયેલી નિત્યાએ ફોન ઉપાડ્યો. મનોજના મોઢેથી આવી નીચી વાત સાંભળીને નિત્યાએ કહ્યું, મનોજ, તમે શું બોલો છો? મારું અને આપણી દીકરીઓનું શું થશે? પરંતુ બીજી તરફ મનોજને અપરિણિત અને નાની વયની રશિયન છોકરી સાથે લગ્ન કરવાનું સપનું હતું. તેણે નિત્યાની એક પણ વાત ન સાંભળી અને કહ્યું, હું વકીલ સાથે વાત કરી ચૂક્યો છું. તે તને આજે જ છૂટાછેડાના કાગળો આપી દેશે, શાંતિથી સહી કરી લેજે.
અચાનક આવી વાત સાંભળી નિત્યા ડરી ગઈ અને જમીન પર ઢળી પડી. તેના હાથમાંથી મોબાઈલ પડી ગયો. ભગવાન જાણે કેટલો સમય તે રડતી રહી અને તેની સાસુને તેની સાથે આવું ન કરવા વિનંતી કરતી રહી. પણ એટલામાં વકીલ પણ દરવાજે આવ્યો અને સાસુ અને નણદોએ બળપૂર્વક નિત્યાને સહી કરાવી. ત્રણેય દીકરીઓ રડતી માતાની હાલત જોઈ રહી હતી. સાસુ અને નણદોએ નિત્યાને ઘરની બહાર ધકેલી દીધી. તેના પિતાને તો પહેલેથી જ ઘરમાંથી કાઢી મૂકવામાં આવ્યા હતા. હવે નિત્યા પાસે રહેવા માટે કોઈ જગ્યા નહોતી. તેણીએ તેની ત્રણ પુત્રીઓને ગળે લગાવી અને ચાલવા લાગી. અચાનક તેણીને તેના પિતાના નોકર શ્યામુનું ઘર યાદ આવ્યું. તે ચૂપચાપ ત્યાં પહોંચી ગઈ. જ્યારે શ્યામુએ નિત્યાને તેના દરવાજે રડતી જોઈ ત્યારે તેને દયા આવી. તેણે નિત્યાને તેના ઘરના નાના જર્જરિત સ્ટોર રૂમમાં આશ્રય આપ્યો. નિત્યા ચૂપચાપ તેની દીકરીઓ સાથે ત્યાં રહેવા લાગી. તેની ત્રણેય પુત્રીઓ પણ તેની માતાને રાત દિવસ રડતી જોઈ તે પણ રડતી, પરંતુ તેઓ તેમની માતાને મદદ કરી ના શકતી, કારણ કે તે ત્રણેય ખૂબ જ નાની હતી. દિવસો વીતતા ગયા અને દુબઈથી અઢળક પૈસા કમાયા પછી મનોજ લગ્ન કરીને ઘરે પાછો ફર્યો. તે પોતાના માટે કુંવારી છોકરી શોધીને લાવ્યો હતો. જ્યારે પૈસા હાથમાં હોય છે ત્યારે બધું જ થઈ જાય છે. મનોજ એક સુંદર યુવાન પત્ની મેળવીને ખૂબ ખુશ હતો. તેને ક્યારેય નિત્યા અને તેની ત્રણ દીકરીઓની યાદ પણ ન આવી. તેની માતાએ પણ વિદેશી પુત્રવધૂનું દિલ ખોલીને સ્વાગત કર્યું. દિવસો પસાર થયા અને બધા રાહ જોતા હતા અને વિચારતા હતા કે નવી વહુ ક્યારે પુત્રના સારા સમાચાર જાહેર કરશે. પરંતુ ધીમે ધીમે આખું વર્ષ પસાર થઈ ગયું. મનોજની રાહ હવે ચિંતામાં ફેરવવા લાગી. છેવટે દુઃખી મન સાથે મનોજ એક દિવસ તે તેની પત્નીને ડૉક્ટર પાસે લઈ ગયો ત્યારે ડૉક્ટરે કહ્યું, દીકરો કે દીકરી આવવી એ તો ભગવાનના હાથમાં છે, કોઈ સ્ત્રીના હાથમાં નથી. મનોજ તેની પત્નીની તપાસ કરાવવા મક્કમ હતો. ડૉક્ટરે ચેકઅપ કર્યું અને રિપોર્ટ મનોજને આપ્યો ત્યારે તેની આંખ સામે ધરતી આવી ગઈ. ડૉક્ટરે કહ્યું હતું કે માફ કરજો મનોજજી, તમારી પત્ની માતા નહીં બની શકે. મનોજ અશ્રુભીની આંખે રિપોર્ટને મિનિટો સુધી જોઈ રહ્યો. ડૉક્ટરે તેને તેના રૂમમાંથી બહાર જવા કહ્યું. તે ચૂપચાપ ઘરે પાછો ફર્યો, પરંતુ તે હવે નિરાશ થઈ ગયો હતો. હવે તેને તેની ત્રણેય દીકરીઓ વારંવાર યાદ આવવા લાગી હતી. તે હવે સમજી ગયો હતો કે બાળક હોવાનો અર્થ શું છે. ઉઠતી અને બેસતી વખતે તે તેની માતાને એક જ પ્રશ્ન પૂછતો, માં, મને કહે ને, નિત્યા મારી દીકરીઓ સાથે ક્યાં ગઈ છે? તેની માં શું જવાબ આપી શકે? તે પોતે જ જાણતી ન હતી કે નિત્યા ક્યાં છે. મનોજ પાગલની જેમ આખા શહેરમાં નિત્યાને શોધતો હતો. તે નિત્યાના વૃદ્ધ પિતાને શોધતા શોધતા તે તેમની પાસે પણ પહોંચી ગયો. જ્યારે તેના પિતાએ સાંભળ્યું કે નિત્યાના છૂટાછેડા થઈ ગયા છે અને તેને ઘરની બહાર કાઢી મૂકવામાં આવી છે.
ત્યારે તેઓ પણ ગભરાઈ ગયા. તેમણે કહ્યું, તેના સસરાને પણ ખબર નથી કે તેમની દીકરી ક્યાં છે. આ વાત જાણીને તો હવે મનોજના પગ નીચેથી જમીન નીકળી ગઈ હતી. એક દિવસ મનોજ તેના દુબઈથી થોડા સમય પહેલા માટે ભારત આવેલા મિત્રના ઘરે ન્યૂ યર પાર્ટીમાં ગયો હતો. ત્યાં એક મહિલા બધાને ભોજન પીરસી રહી હતી. એ મહિલા બીજું કોઈ નહીં પણ નિત્યા ચા પીરસી રહી હતી. જ્યારે નિત્યાએ મનોજને જોયો તો તે કંઈ પણ બોલ્યા વગર તેને કોલ્ડ ડ્રિંક્સ પીરસવા લાગી. અચાનક તેણીની સાડી પર ગ્લાસ ઢળી જતા તેણીએ તેને સાફ કરવાનું શરૂ કર્યું. મનોજની નજર નિત્યા પર પડી અને તે સ્તબ્ધ રહી ગયો. તે સમયે તેણે કંઈ કહ્યું નહીં. પાર્ટી પૂરી થયા પછી મનોજ ચોરના વેશમાં અને મોં પર મફલર પહેરીને તે તેણીની પાછળ પાછળ તેના ઘરે ગયો. નિત્યાએ ધ્યાન પણ ન આપ્યું કે કોઈ તેની પાછળ આવી રહ્યું છે. ભારે પગલાઓ સાથે તે ત્યાં પહોંચ્યો. એક તૂટેલી ઓરડી, જેના દરવાજાની જગ્યાએ ફાટેલી ચાદરનો પડદો લટકતો હતો. મનોજે જાડું જેકેટ, મફલર અને મોજા પહેર્યા હતા. ધ્રુજતા હાથે તેણે દરવાજા આગળ લટકતો પડદો હટાવ્યો અને સામેનું દ્રશ્ય જોઈ તેના હોશ ઉડી ગયા. તેની ત્રણ દીકરીઓ સામે જમીન પર સાદડી પર સૂતી હતી. ભારે વાતા ઠંડા હિમવાયરાથી ત્રણેય દીકરીઓ ઠંડીથી ઠૂંઠવાઈ રહી હતી. નાની દીકરી ભૂખથી રડી રહી હતી. બધાએ ફાટેલા કપડાં પહેર્યા હતા અને ઘરમાં ખાવાના નામે એક બિસ્કિટ પણ નહોતું. અવાજ સાંભળીને નિત્યાએ માથું ઊંચું કરીને જોયું, કોણ આવ્યું છે? તેનો અવાજ ધ્રુજતો હતો. ગરીબ સમય વીતવાએ કદાચ તેને સમય પહેલાં જ વૃદ્ધ બનાવી દીધી હતી. મનોજ ધીમેથી ચાલતો અંદર આવ્યો અને બોલ્યો, મને માફ કરી દે નિત્યા. મારી મા અને બહેનોની સલાહથી મેં તને છૂટાછેડા આપી દીધા. જો કે તારા જેવી પત્ની મેળવવી પણ એક નસીબની વાત છે. તારા પપ્પાના પૈસાને કારણે જ હું દુબઈ જઈ શક્યો અને મારા સંજોગો સુધરી શક્યા. આ આપણી દીકરીઓ છે નિત્યા. હું તેમના માટે અલગ ઘર ખરીદીશ. તું આપણી દીકરીઓ સાથે ત્યાં જ રહેજે. હું તને માસિક ખર્ચ તને ચૂકવતો રહીશ. એ મારી જવાબદારી છે નિત્યા. મનોજ તેના બંને હાથ જોડીને રડી રહ્યો હતો. જ્યારે નિત્યાએ પણ તેને જોયું ત્યારે તે ચોંકી ગઈ. દીકરીઓ 2 દિવસથી ભૂખી હતી. તે પાર્ટીમાંથી બચેલું ભોજન જોઈને મનોજે તેને ખોળામાં લઈને તેમને ખવડાવવા માંડ્યો. મનોજે જલ્દી જ અલગ ઘરની વ્યવસ્થા કરી અને તેના પિતાને પણ એ જ ઘરમાં રાખ્યા. નિત્યા તેની ત્રણેય દીકરીઓ સાથે ત્યાં શિફ્ટ થઈ ગઈ. પરંતુ ભાગ્યવશાત અકસ્માતમાં મનોજનો એક હાથ કપાવવો પડ્યો હતો. છતાં તેણે ધંધો ચાલુ રાખ્યો. પરંતુ તેની વિદેશી પત્ની તેને છોડીને જતી રહી હતી. ઘરે બેઠેલી બંને બહેનો પણ હવે ઉંમર લાયક થઈ ગઈ, છતાં કોઈ તેમના માટે સંબંધ લઈને આવ્યું નહીં. પુત્ર પુત્ર કહીને નિત્યાની સાસુ ખાટલા પર પડી રહ્યા, પણ કોઈ તેમને પાણીનો લોટો પણ આપતું ન હતું.
આ બધું નિત્યા અને તેની પુત્રીઓ પર થયેલા અત્યાચારનું પરિણામ હતું. નિત્યાની સાસુ દિવસ રાત માફી માંગતી અને મનોજને નિત્યાને તેની પાસે લાવવા કહેતી, જેથી તે તેની માફી માંગી શકે અને સુખી વૃદ્ધાવસ્થા જીવી શકે. પણ મનોજ તેના કપાયેલા હાથને જોઈને વિચારતો રહ્યો કે તેણે પણ આ જ પાપ કર્યું છે જે તેની માએ કર્યું છે. સમય વીતતો ગયો. મનોજની ત્રણેય દીકરીઓ ભણીને ખૂબ જ આગળ વધી. બે લેડી પોલીસ કોન્સ્ટેબલ બની તો નાની દીકરી સરકારી શાળામાં શિક્ષિકા બની. બાદમાં નિત્યાએ મનોજને માફ કરી દીધો અને તેના પરિવાર સાથે ખુશીથી રહેવા લાગી. મિત્રો, લગ્ન જેવા પવિત્ર બંધનને બગાડશો નહીં. તમે ભલે બે દિવસો સુખેથી જીવી લો, પણ અંત ક્યારે સારો નહીં આવે. તો મિત્રો, તમારું શું માનવું છે? નિત્યાએ મનોજને માફ કરીને સાચું કર્યું કે ખોટું? વાર્તા વિશે તમારો શું અભિપ્રાય છે? કોમેન્ટ બોક્સમાં જણાવવા ખાસ વિનંતી. જો તમને આપણી આજની વાર્તા પસંદ આવી હોય તો કૃપા કરીને લાઈક અને તમારા વોટ્સએપમાં શેર અવશ્ય કરો. જો તમે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો કૃપા કરીને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.